આજે ગુજરાત વિધાનસભા સત્રનો બીજો દિવસ છે. નાણામંત્રી કનુભાઈ દેસાઈ જે વર્ષ 2026-27નું 4 લાખ કરોડનું બજેટ રજૂ કરી રહ્યા છે અને બીજી બાજુ આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય gopal italia દ્વારા બજેટને લઈને શું માંગ ઉઠાવવામાં આવી રહી છે તે મુદ્દે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, સ્વાગત છે આપનું ક્રાંતિ માર્ગમાં. હું છું મેક્ષુ ઠક્કર આપની સાથે. જે સમયથી જ વિધાનસભા સત્ર શરૂ થયું છે તે સમયથી જ વિપક્ષના નેતાઓ દ્વારા અલગ અલગ નિવેદનો સામે આવી રહ્યા છે કે આ હોબાળાની સ્થિતિ જોવા મળી રહી હતી અને તે સમય દરમિયાન આજે જ્યારે બજેટ રજૂ થઈ રહ્યું છે અને બીજી બાજુ gopal italia દ્વારા એવી માંગ ઉઠવા પામી રહી છે કે બજેટમાં મફત વીજળીને લઈને જે છે તે નાણામંત્રી દ્વારા ચર્ચા કરવામાં આવે, જેમાં 300 યુનિટ મફત વીજળી જે છે તે ગુજરાતીઓને આપવામાં આવે તે રીતની માંગ જે છે તે gopal italia દ્વારા કરવામાં આવી છે. તો આ મુદ્દે તેમણે વધુમાં શું કહ્યું એકવાર તેમની પાસેથી સાંભળી લઈએ.
ગુજરાતની વિધાનસભાનું વર્ષ 2026-27નું બજેટ રજૂ થવા જઈ રહ્યું છે. માનનીય નાણામંત્રી શ્રી કનુભાઈ દ્વારા બજેટ રજૂ થવા જઈ રહ્યું છે, ત્યારે ગુજરાતની જનતાના આશા અને અપેક્ષાના વિકલ્પ એવી આમ આદમી પાર્ટી તરફથી અમારી અપેક્ષા એવી છે કે આ બજેટમાં ગુજરાતના જનસામાન્યના જીવનની અંદર સુધારો આવે, જનસામાન્યને લાભ મળે એવી જોગવાઈઓ કરવામાં આવશે. જેમ અમારા ગૃહના નેતા માનનીય ચૈતરભાઈએ કહ્યું તેમ કે ગામડામાં ખેતી કરતા ખેડૂતોને 24 કલાક અને મફત વીજળી ખેતીવાડી માટે મળે, જેમ પંજાબમાં આમ આદમી પાર્ટીની સરકાર ખેડૂતોને મફત વીજળી આપી રહી છે એ પણ દિવસે, તો ગુજરાતના ખેડૂતોને દિવસે મફત વીજળી મળે એવી કંઈક જાહેરાત આજે થાય એવી અમે અપેક્ષા ગુજરાતના ખેડૂતો વતી રાખીએ છીએ. જેમ પંજાબમાં અને જ્યારે દિલ્હીમાં હતી ત્યારે 300 યુનિટ વીજળી અરવિંદ કેજરીવાલની સરકાર મફત આપતી હતી, એમ ગુજરાતના તમામ લોકોને 300 યુનિટ સુધી વીજળી મફત આપવા માટે થઈ અને આજે બજેટમાં જાહેરાત થાય એવી અમે આજે અપેક્ષા વ્યક્ત કરીએ છીએ. ગુજરાતની અંદર ભગવાનની દયા છે, અહીંયા પહાડો છે, નદીઓ છે, દરિયો છે, ઝરણા બધું જ છે, પણ કેનાલનું નેટવર્ક પૂરતું નથી. એટલા માટે ગુજરાતના અનેક હેક્ટર જમીનની અંદર આજે પણ સિંચાઈનું પાણી પહોંચ્યું નથી. સુજલામ સુફલામ યોજના, સૌની યોજના, સરદાર સરોવર ડેમ, કડાણા ડેમ, કાકરાપાર ડેમ બધું જ છે, પણ વ્યવસ્થાના અભાવે, વહીવટી તંત્રની આવડતના અભાવે કાઠિયાવાડ આખામાં અને ઉત્તર ગુજરાતના અનેક ગામડામાં સિંચાઈનું પાણી પહોંચ્યું નથી. ત્યારે આજના બજેટમાં એવી જાહેરાત થાય કે એક એક ખેતર સુધી પાણી પહોંચશે, એ ચાહે નર્મદાનું કે મહીનું કે ગમે તે ડેમનું પાણી પહોંચે, એના માટે જબરજસ્ત કેનાલ નેટવર્ક તાત્કાલિક બને એ માટે આજે જાહેરાત થાય એવી પણ અમે આશા રાખીએ છીએ. શહેરોમાં રહેતા લોકો શિક્ષણ અને સ્વાસ્થ્યના નામે મોંઘવારીથી પીડાઈ રહ્યા છે. શિક્ષણ અને સ્વાસ્થ્ય આ બે કામ માટે થઈ અને શહેરોના લોકો એટલી બધી હદે પૈસા ખર્ચવા પડે છે કે માણસના જીવનની તમામ કમાણી શાળા અને દવાખાનાના ખર્ચા પાછળ જાય છે, ત્યારે શહેરો અને ગામડા બંને જગ્યાએ દવાખાના અને શાળાઓની હાલત સુધરે, લોકોના બાળકોને શાનદાર શ્રેષ્ઠ શિક્ષણ સરકાર તરફથી મળી રહે, શ્રેષ્ઠ આરોગ્ય સારવાર સરકાર તરફથી મળી રહે એવી વ્યવસ્થા ઊભી કરવાની જાહેરાત આજે થાય એવી આશા રાખીએ છીએ. વિશેષમાં આજે વિજ્ઞાન ટેકનોલોજીનો યુગ છે, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે કે એઆઈ આખી દુનિયા ઉપર આગળ વધી રહ્યું છે, ત્યારે ગુજરાતમાં એક એઆઈ યુનિવર્સિટી બને અને સાયન્સની અંદર રિસર્ચ કરીને આગળ વધનારા લોકો, સાયબર ક્રાઇમ હોય, સાયબર સિક્યુરિટી હોય, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ હોય, જીનોમ સાયન્સ હોય, આ બધાની અંદર આપણા ગુજરાતના બાળકો, સેમિકન્ડક્ટરની બાબત હોય, આ બધાની અંદર આપણા બાળકો સાયન્સ ટેકનોલોજીમાં આગળ વધે એના માટે એક યુનિવર્સિટી બને એવી પણ આજે અમારી લાગણી છે. અને આ સિવાય ગુજરાતના ગામડાઓમાં રહેતા જમીન વિહોણા લોકો, આદિવાસી, દલિત, ઓબીસી અને રિટાયર્ડ આર્મી મેનો, એમણે સરકાર તરફથી જમીન વિહોણા હોવાના કારણે જે જમીનો મળવા પાત્ર છે, આદિવાસી સમાજના વન અધિકાર અધિનિયમ અંતર્ગત જમીન મેળવવાનો અધિકાર છે, પરંતુ આ ભાજપની સરકારે ઉદ્યોગપતિઓને જમીન આપે છે પણ આદિવાસીઓને જમીન આપતી નથી. ત્યારે અમારી સ્પષ્ટ માંગણી છે કે આદિવાસીઓને પણ જમીન ફટાફટ ફાળવવામાં આવે અને ગુજરાતના તમામ જમીન વિહોણા લોકો જમીન ધારક બને એવી આજે બજેટમાં જોગવાઈ થાય એવી લાગણી છે. આ સાથે ગુજરાતના માલધારીઓ કે જેઓ ગુજરાતની જનતાને દૂધ પૂરું પાડી રહ્યા છે, પશુપાલનનો વ્યવસાય કરી દૂધ ઉત્પાદન કરી ગુજરાતના બાળકો, માતાઓ, બહેનોને જે આપણને દૂધ આપી રહ્યા છે, દૂધ એ અમૃત છે, એ અમૃત જેવું દૂધ પાનારા માલધારીઓને વાડા ફાળવવામાં આવે, માલધારીઓને ખેડૂત તરીકેનો દરજ્જો આપવામાં આવે, એમને પણ જમીન આપવામાં આવે અને ગૌચરોની અંદર એમને અધિકાર આપવામાં આવે એવી આજે બજેટમાં જાહેરાત થાય એવી અમે આશા રાખીએ છીએ. અને આ સાથે ગુજરાતની અંદર કર્મચારીઓનું જે ફિક્સ પગારના નામે, આઉટસોર્સના નામે, કોન્ટ્રાક્ટના નામે, પ્રવાસી શિક્ષકના નામે જે ભયંકર શોષણ થઈ રહ્યું છે એ શોષણ બંધ થાય અને ગુજરાતના તમામ કેડરના, તમામ સંવર્ગના, તમામ વિભાગના કર્મચારીઓને પૂરો પગાર આપવામાં આવે એવી જાહેરાત આજે બજેટમાં થાય એવી અમે આશા રાખીએ છીએ. અને સૌથી છેલ્લી વાત કે ગામડાઓમાં સુવિધા ન હોવાના કારણે આજ આખા ગુજરાતના ગામડાના લોકો ગામડું છોડી શહેરોમાં સ્થળાંતર કરવા મજબૂર બન્યા છે. ગામડામાં રોડ રસ્તા, બસ, દવાખાના, શાળા, આંગણવાડી જેવી સુવિધાઓ ન હોવાના કારણે લાચારીમાં, મજબૂરીમાં પોતાનું વતન છોડી અમદાવાદ, રાજકોટ કે સુરતમાં જવું પડે છે. શહેરોની અંદર વસ્તી ગીચતા વધી રહી છે, ભીડ વધી રહી છે, ગામડાઓ ખાલી થઈ રહ્યા છે. સરકારની અણાવડતના કારણે ગામડાઓ ભાંગી રહ્યા છે, શહેરો ગીચ બની રહ્યા છે. ત્યારે ગામડામાંથી શહેરમાં પલાયન અટકાવવા માટે થઈને કોઈ સારી યોજના આજે જાહેર થાય એવી આશા હું આમ આદમી પાર્ટી તરફથી વ્યક્ત કરી રહ્યો છું. અમે વિશ્વાસ રાખીએ છીએ કે કંઈક સારું આ બજેટના માધ્યમથી ગુજરાતની જનતાનું થશે. ખૂબ ખૂબ આભાર.
ગોપાલભાઈ, સત્ર ઘણું લાંબુ છે, ઘેરવાની કોઈ રણનીતિ કરી સરકારને?
હે?
સરકારને ઘેરવાની કોઈ રણનીતિ બનાવી છે?
સરકારને તો એના અધિકારીઓ જ ઘેરી લીધી છે, અમારે શું ઘેરવાના? આ આખી સરકાર એના અધિકારીઓથી ઘેરાઈ ગઈ છે. અધિકારીઓ સામે સરકારના એકેય મંત્રીનું કંઈ ચાલતું નથી. હવે અમારે શું ઘેરવાના? અમે ઘેરશું છતાંય, પણ પહેલા એ એના અધિકારીઓના ઘેરાબંધીમાંથી બહાર આવે.